અનેક ગણા ફાયદા ધરાવતું આ ખજૂર બાળકો ખાવામાં આનાકાની કરતા હોય છે, પણ આજે હું તમારી સાથે એવી રીત શેર કરીશ જેમાં બાળકો આ ખજૂરના બિસ્કિટ માંગી માંગીને ખાઈ જશે. અને હા, સાથે સાથે એવા બિસ્કિટનો ઉપયોગ કરીશું જે બાળકોને બિલકુલ નુકસાન તો નહીં જ કરે. તો છેલ્લે સુધી આ રેસીપી જોઈ અને બીજાને શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આ ખજૂર બિસ્કિટની રેસીપી. તો ફ્રેન્ડ્સ, ખજૂર બિસ્કિટ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલા કાજુ અને ચારથી પાંચ ચમચી જેટલી બદામ લીધેલી છે. ખજૂર એકલો જો તમે બિસ્કિટમાં લગાડીને ખાશો અથવા તો શેકીને ખાશો તો તેની ગળાશ ખૂબ જ વધારે લાગતી હોય છે. તો ખજૂરની ગળાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીશ, જેમાં બંને ડ્રાયફ્રૂટને આપણે કાચા ક્રશ બિલકુલ નથી કરવાના. થોડી થોડી વાર તેને શેકી લેવાથી તેનું મોઇશ્ચર ઉડી જશે અને સરસ રીતના ક્રશ થશે. અને સાથે સાથે લાંબો સમય સુધી તમે આ બિસ્કિટને ફ્રીઝમાં રાખશો તો પણ કંઈ જ નહીં બગડે અને એવાને એવા જ રહેશે. તો હવે અહીંયા સૌથી પહેલાં ડ્રાયફ્રૂટને મેં રોસ્ટ કરી લીધેલા. હવે જ્યાં સુધી આ બધી પ્રોસેસ થતી હોય ત્યાં સુધીમાં ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતના ઠંડા થઈ જશે અને તેને મિક્સર જારમાં ઉમેરી અને એકદમ સારો એવો ભૂકો તૈયાર કરી લઈશું. તો હવે અહીંયા આપણે ખજૂર બિસ્કિટ બનાવવા માટે વજનથી જોઈએ તો મેં દોઢસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે. તમે જોઈ શકો છો આ ખજૂર એકદમ પાકેલી ખારેક લાગતી હોય તેવો પોચો લેવાનો છે, જેથી કરીને એકદમ ફટાફટથી તે સોતે થઈ જાય અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે. હવે એક પેનને ગરમ થવા મૂકી દઈશું. પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ નાની બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરાઈ જાય ત્યારબાદ આપણો ખજૂર છળિયા થળિયા કાઢીને તૈયાર કરી લીધેલો તો તેને ઉમેરી દઈએ. આ ખજૂર એકદમ ભૂકો થઈ જાય એટલે કે સરસ રીતના લચકા પડતો થઈ જાય ત્યાં સુધી તેને ઘીમાં સાતળવાનો છે. જો તમે વધારે કડક ખજૂર લેતા હોય તો આ પ્રોસેસને દોઢથી બે ગણી વધારે કરીશું. મેં અહીંયા એકદમ સોફ્ટ ખજૂર લીધેલો છે, તો એપ્રોક્સ ચારથી પાંચ જ મિનિટમાં ખજૂર એકદમ લચકા પડતું થઈ જશે. આ ખજૂર જ્યારે એકદમ સરસ લચકા પડતું થઈ જાય ત્યારે આપણે તેમાં એકદમ વધારે સ્વીટનેસ થઈ ગઈ હોય તો ઓછી કરવા માટે આગળ કરેલા ડ્રાયફ્રૂટનો પાવડર તેમાં ઉમેરી દઈશું. સો ગ્રામ જેટલું આપણો ખજૂર હોય ત્યારે બે મોટી ચમચી જેટલો ડ્રાયફ્રૂટ પાવડર અહીંયા આપણને જોશે, તો તેને ઉમેરી દઈએ. આ પ્રોસેસ તમે જુઓ છો કરવાથી ખજૂર એકદમ લચકા પડતો થઈ ગયો છે. હવે બે ચમચી જેટલો અહીંયા ડ્રાયફ્રૂટ પાવડર મેં ઉમેરી દીધેલો, તો ફરીથી આપણે આપણા ખજૂર સાથે ડ્રાયફ્રૂટ પાવડરને સારી રીતે મિક્સ કરી દઈએ. અત્યારે તમે જુઓ છો એ રીતના ડ્રાયફ્રૂટ પાવડર વધારે ઉપર લાગશે, પણ જેમ જેમ ખજૂર અને ડ્રાયફ્રૂટ પાવડર મિક્સ થતા જશે તેમ ખજૂરનો કલર જ વધારે ડાર્ક સરસ દેખાશે અને તેના લીધે આપણા બિસ્કિટ એકદમ ટેમ્પટિંગ લાગશે. અને નાના બાળકો જો ખજૂર ના ખાતા હોય તો તેના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે.
હવે અહીંયા ખજૂરને ચારથી પાંચ મિનિટ પંખા નીચે ઠંડુ થવા રાખી દેવાનું. તો હવે નાના નાના બોલ્સ વાળી અને સૌથી પહેલાં એક પાટલાને ઘીથી ગ્રીસ કરી લઈએ. એકવાર સારી રીતના ગ્રીસ થઈ જાય ત્યારબાદ આવી રીતના એક ગોળો લઈ અને તેને હળવે હાથેથી થેપી અને સરસ રીતના આપણું જે વીટા મેરીગોલ્ડ બિસ્કિટ છે, એટલે કે ઘઉંના લોટનું જ મેં અહીંયા બિસ્કિટ લીધેલું છે, તેની સાઇઝનું ગોળ વાળી લઈશું. તમે જુઓ છો એમ તેના ઉપર ફરીથી આપણે એક લેયર લગાવી દેવાનું છે. આ લેયર આછું કે ઘાટું કેટલું રાખવું તે તમારા પર ડિપેન્ડ કરે છે. હું અત્યારે મીડિયમ સાઇઝનો બોલ તૈયાર કરી અને સારી રીતના તેના પર સ્પ્રેડ કરી દઈશ. તો હવે આવી રીતના ટોટલ ત્રણ બિસ્કિટ લઈશું, જેથી કરીને આપણું જે ખજૂર બિસ્કિટ છે તેની હાઇટ પણ ખૂબ જ સરસ લાગે અને બાળકો ફટાફટથી ખાઈ પણ જાય. હવે તમે જુઓ છો એમ ત્રીજું બિસ્કિટ મૂકીને ફરીથી હું ઉપર થેપલી જેવું વાળી અને રાખી દઈશ. ઉપરનું લેયર સૌથી વધારે ઘાટું રાખીશું, જેથી કરીને લુકમાં તે ખૂબ જ સરસ લાગે. ઉપર લગાડાઈ જાય ત્યારબાદ તેની સાઈડોમાં પણ થોડું થોડું એવું આ ખજૂરનો લચકો છે તે લગાડી દેવાનો છે, જેથી કરીને આપણું બિસ્કિટ ઓવરઓલ ખૂબ જ સરસ લાગે. હવે તમે જુઓ છો એમ બધી બાજુ મેં બિસ્કિટને સારી રીતે ખજૂરના લચકાથી કોટ કરી લીધેલું. તો હવે કોઈ પણ ધારવાળો તવીથો લઈ અને તેને પાટલાથી દૂર કરી લઈશું. તો એક જ વારમાં સરસ રીતના બિસ્કિટ ઉપડીને તૈયાર થઈ ગયું છે. તો હવે હાથ વડે તેને સરસ એવો શેપ આપી દઈશું. તો છે ને એકદમ ટેસ્ટી અને યમી એવું. તો હવે તેને બાજુમાં થાળી રાખેલી છે તેમાં વન બાય વન તૈયાર કરી લઈએ. તો ટોટલ હું અહીંયા ચારથી પાંચ જેટલા ખજૂર બિસ્કિટ બનાવીને રેડી કરી લઈશ. ત્યારબાદ હું અહીંયા ટોપરાનું છીણ લઈશ, જે સૌથી ઝીણું છીણ આવતું હોય તે લેવાનું છે. ત્રણથી ચાર ચમચી છીણને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને તેમાં આ બધા બિસ્કિટને સ્પ્રેડ કરી અને સારી રીતે ફરીથી ટોપરાના છીણથી કોટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આશા છે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ પહેલી રેસીપી આપણે વિન્ટર સ્પેશિયલ શેર કરી રહ્યા છીએ. તો તમને આ કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, લાસ્ટમાં હું તમને આ બિસ્કિટને કટ કરીને દેખાડું છું. કટ કરવા માટે રેગ્યુલર ચાકાથી અલગ કોઈ મોટું એવું ધારવાળું ચાકુ હોય તેનો ઉપયોગ કરજો, જેથી કરીને બિસ્કિટ અંદરથી ભૂકો ન થાય. હવે ટોટલ હું અહીંયા ચાર ભાગ થાય તે રીતના કટ કરી લઈશ. તો તમે જોઈ શકો છો છે ને એકદમ યમ્મી અને tempting. Thank you so much guys. Recipe સારી લાગી હોય તો બીજાને એકવાર શેર જરૂરથી કરજો. Thank you.